નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. થોડા દિવસ પહેલા આપે અમારી જ ન્યૂઝ ચેનલ પર એક ન્યૂઝ જોઈ હતી. દમણમાં એક રિટાયર્ડ પ્રોફેસર જેમની સાથે પઝેશન એમને નહોતું મળ્યું, પૈસા એમણે આપ્યા હતા અને 10-15 વર્ષથી તેઓ હેરાન થઈ રહ્યા છે પોતાના પ્રોપર્ટીના પઝેશન માટે. હવે એવી જ એક બીજી વાત આવી છે, અસ્પીભાઈ દમણિયા અને શોકતભાઈ મીઠાણી દ્વારા જે ચાલુ થયેલ પ્રોજેક્ટ છે તેમાં જેઓએ ઇન્વેસ્ટ કર્યું હતું ને હજી પણ જેમને પઝેશન નથી મળ્યો અથવા તો જવાબ નથી મળ્યા તેવા બેન આપણી સાથે જોડાયા છે. એમનું નામ છે રમીલાબેન, એ જોડાયા છે આપણી સાથે કેનેડાથી. નમસ્તે બેન.
નમસ્તે.
નમસ્તે રમીલા મેમ. મેમ, અમારા દર્શકોને આપ જણાવશો કે આપ ક્યાંથી અમારી સાથે જોડાયા છો અને આપનું થોડું ઇન્ટ્રોડક્શન આપશો?
હું રમીલા રાણા બોલું છું કેનેડાથી. અમે કેનેડામાં 50 વર્ષથી સ્થાયી થયા છીએ, પણ હું મૂળ દમણની છું. મારા ભાઈ જયંતિભાઈ રાણા ડૉક્ટર છે. અમારે ઓલમોસ્ટ એવરી 10 વર્ષે જેવું વિઝિટ કરવાનું થાય છે ઇન્ડિયા, પણ હવે અમે રિટાયર થઈ ગયા તો અમે વિચાર કર્યો હતો કે થોડુંક ઇન્વેસ્ટમેન્ટ પહેલેથી કરીને ત્યાં પ્રોપર્ટી લઈ રાખીએ, તો પછી અમારે એવરી યર ત્યાં વિઝિટ કરવા આવવાની ઈચ્છા હતી. એ કે અમારી પાસે ડિસેબલ ડોટર છે, તો અમારે અહીંયા વિન્ટર જરાક વધારે હાર્ડ હોય છે, તો વિચાર કર્યો હતો કે અમે રિટાયર થયા પછી 6 મંથ ત્યાં રહેશું, 6 મંથ અહીંયા રહેશું, એ રીતે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. પણ અસ્પીભાઈ અને શોકતભાઈ એ અમારો ટ્રસ્ટ તોડી નાખ્યો. પૈસા અમારા પહોંચ્યા છે. એ લોકોએ ઓલમોસ્ટ અમને જણાવ્યું હતું કે 20 લાખની અંદર આટલા બેડરૂમ, 3 બેડરૂમ્સ વાળો તમને અપાર્ટમેન્ટ મળશે. તો અત્યાર સુધીમાં એમને અમારા 19 લાખ પહોંચી ગયા છે. હવે
આ 19 લાખનું પેમેન્ટ કેવી રીતના થયું છે મેમ?
એ અમારે એકચ્યુઅલી 6 લાખ એ લોકોએ ડિપોઝિટ લીધા હતા. ત્યાર પછી એકચ્યુઅલી અમારું આ બધું પેપર વર્ક મારા ભાઈ જે ડૉક્ટર ખરા ને એ સંભાળતા હતા. જ્યારે જ્યારે પણ એમને આ લોકોએ જ્યારે માંગ્યા હતા કે ભાઈ કન્સ્ટ્રક્શન ચાલુ થઈ ગયું છે ને જોઈએ, એ પ્રમાણે મારા ભાઈ જે છે ને એ આપતા હતા એમને. તો ટોટલ અમારા 19 તો એ લોકોને પહોંચી જ ગયેલા છે. ત્યારે એ લોકોએ કીધું કે whatever the left over જે હશે ને, તો જ્યારે પઝેશન મળે ત્યારે તમારે આપીને લઈ લેવું એમ. હવે એ વાતને આજે બે હજાર દસ
ને આ લગભગ જી, 2010ની આ વાત છે ને?
2010માં સ્ટાર્ટ કર્યું હતું ને ત્યાર પછી તો અમારે બે વખત વિઝિટ પણ થઈ ગઈ ઇન્ડિયા, પણ એમનો કોન્ટેક્ટ તો થતો જ નથી.
મુલાકાત થઈ એમની સાથે?
ના, એમની જોડે મુલાકાત કરવી it's like impossible. અહીંયાથી પણ એમને જે નંબર આપ્યા હતા ને એ નંબર પર કોન્ટેક્ટ કરો ને એ લોકો જવાબ જ નથી આપતા. શરૂ શરૂમાં થોડો વખત માટે આપ્યો હતો ત્યારે એમ જ કહેતા કે okay, it's under construction, ready થઈ જશે, મળી જશે. પછી તો બંને જણા મોડું સંતાડે. જ્યારે પણ ફોન કરો તો અસ્પીભાઈ જો મળી ગયા તો કે ઓ શોકતભાઈના હાથમાં છે, શોકતભાઈને પૂછે તો કે અસ્પીભાઈના હાથમાં છે.
અને આ એ જ કન્સ્ટ્રક્શનની વાત થઈ રહી છે જે કે આપણે લાસ્ટ વિડીયોમાં કવર કર્યું છે, નાની દમણમાં
હા, એ જ, એ જ, એમાં જ કંસારવાડમાં છે, ત્યાં આગળ છે.
કંસારવાડમાં જે બન્યું છે.
તો અમારો થર્ડ ફ્લોર પર 304 નંબરનો અમારો અપાર્ટમેન્ટ રેડી થવાનો હતો.
તો ઇન શોર્ટ તમે છેલ્લા 15 વર્ષથી લગભગ 19 લાખની આપણે વાત કરીને
જી.
એ તમે એમને પે કરી ચૂક્યા છો અને તમને ના પઝેશન મળ્યું છે, ના હજી પૈસા પાછા મળ્યા છે, ના જવાબ મળી રહ્યા છે.
ના, ના, ના.
ઓકે, જાણવા ઈચ્છીશ કે આ જ્યારે તમે એમને આટલી બધી તમે પ્રયત્નો કર્યા એમને સંપર્ક કરવાના, સરખા જવાબ ના મળ્યા, હાલ હવે તમે અમારા થકી પબ્લિકને પ્લસ ત્યાંનું જે પ્રશાસન છે દમણનું તેને શું કહેવા ઈચ્છશો?
જી, હું એટલું જ કહેવા ઈચ્છું છું કે જે પણ પ્રશાસક છે, પ્રફુલભાઈ નામ છે એમનું, એમને મારી હાર્ટલી રિક્વેસ્ટ છે કે ઘણી મહેનતથી અમે પણ અહીંયા પૈસા કમાઈએ છીએ અને અમારું એક ફ્યુચર માટેનું પ્લાન હતું કે ના જઈશું તો આપણા દેશમાં જઈને પણ આપણી છેલ્લી લાઈફ હેપીલી વિતાવીશું. પણ આ બંને ભાઈ બંને જણાએ આવો દગો દીધો ને તો ફ્યુચરમાં તો વિચાર પણ ના થાય કે આપણે કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું, કે વિશ્વાસ ઉઠી ગયો પછી.
બિલકુલ, પોતાના વતન સાથે દરેકને પ્રેમ હોય, આવક માટે ઘર ચલાવવા માટે થઈને લોકો બહાર જઈને વસતા હોય છે ઘરને આગળ વધારવા માટે, પરંતુ છેલ્લા બધાની એ જ ઈચ્છા હોય કે આપણે પોતાના વતનમાં રહીએ.
જઈએ.
આપની પણ એ ઈચ્છા છે.
જી.
આપણે અમારા થકી દર્શકોને અથવા તો પ્રફુલભાઈ પટેલ જે દમણના પ્રશાસનને સાચવે છે તેમને કોઈ પણ વાત પહોંચાડવી હોય કહી શકો છો અને ખુલીને કહી શકો છો.
જી, પ્રફુલભાઈની પોઝિશન જે અત્યારે છે તો મારી એટલી એમને હાર્ટલી રિક્વેસ્ટ છે કે આ બે જણાએ જે કામ કર્યું છે ને એ ખોટું છે, કે અમે પણ અહીંયા મહેનતથી કમાયા છીએ, ફ્યુચર માટેનો પ્લાન હતો, સ્પેશિયલી ફોર મારી ડિસેબલ ડોટરના માટે અમારે ખાસ અમે ત્યાં આવીને રહેવાનો વિચાર કર્યો હતો. ને આ બે જણા જો આવી રીતે આ લોકોને પણ મારી જોડે તો એવા તો કેટલા બધા એ લોકોના બિલ્ડિંગમાં અપાર્ટમેન્ટ હશે, બધાનું દિલ દુખાવ્યું છે. તો દિલ દુખવીને તમે પોતાની જગ્યાને સાચવી રાખો, પણ તમે બીજાને દિલને દુઃખ આપીને કમાઈને ખાશો ને, અહીંયા જ પૂરું કરવું પડે તો.
જી મેમ, બિલકુલ. અમે પ્રયત્ન કરશું કે અમારા થકી આપની આ વ્યથા અને આપ જેવા બીજાઓની પણ જેટલી પણ વ્યથા છે લોકો સુધી પહોંચે અને આપ સૌને ન્યાય મળે. આપ અમારી સાથે જોડાયા મેમ, આપે અમારા પર વિશ્વાસ કરીને પોતાની વાત રજૂ કરી એ બદલ આભાર. મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat.